જેલમાંથી મુક્ત થયા બાદ હાર્દિક સગાઈના બંધનમાં બંધાઈ જશે. જી હા, hardik patel બહાર આવે તેની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી છે. ત્યારે કોણ છે આ યુવતી જેની હાર્દિક સાથે સગાઈ થવા જઈ રહી છે? આવો જોઈએ. જેલમાંથી છૂટીને હાર્દિક સગાઈના બંધનમાં બંધાશે. હાર્દિકની સુરતમાં રહેતી અને ત્યાં એચઆરડીનો અભ્યાસ કરતી કિંજલ પટેલ સાથે સગાઈ થવાની છે. જો કે કિંજલ સાથે સગાઈ કરવાનો પ્રથમ નિર્ણય હાર્દિકનો જ હતો, કારણ કે હાર્દિકને પ્રથમ નજરે જ કિંજલ મનમાં વસી ગઈ હતી.
અમારે તો એ વાત ચાલતી હતી, પછી જેલમાં જ એને ધકેલી દીધું સરકારે. પણ પછી એના મમ્મી ને પપ્પા એને મળ્યા કે ભાઈ, આપણે જે વાત છે એ નક્કી જ છે, તમ તારે કે અમારે સંબંધ કરવાનો હોય, બરાબર. એટલે બીજું કંઈ વાંધો નહીં, તમારે કરો તો અમે અમને કોઈ વાંધો નથી. એટલે પછી કે આપણે છોકરો બહાર જેલમાં આવે પછી આપણે અમારે જે રીત રિવાજ મતલબ ચાંદલા ચૂંદડી જે કરવું પડે એ પછી કરશું. કીધું સારું, કીધું છૂટી ના આવે પછી આપણે કરશું. એ કિંજલ નામ છે છોકરીનું અને એચઆરએમ કરે છે અને મૂળ અમારા ગામની વિરમગામની, પણ એ રહે અત્યારે સુરત.
કિંજલ મૂળ વિરમગામની છે, પરંતુ વ્યવસાયના કારણે તેઓ છેલ્લા કેટલાક વર્ષોથી સુરતમાં રહે છે. હવે તમામ વાત નક્કી છે, માત્ર જેલમાંથી બહાર આવવાની વાત છે. હાર્દિક જેવો જેલની બહાર આવે એટલે કિંજલ સાથે તેની સગાઈ થવાની છે. જો કે હાર્દિકના પરિવારજનોએ હાર્દિકની સગાઈ જ નહીં પરંતુ લગ્ન પણ નક્કી કરી નાખ્યા છે અને જેમાં બંને પરિવારજનોએ સગાઈના એક વર્ષ પછી લગ્ન પણ કરવાનું વિચારી લીધું છે. કેમેરામેન મીત ભટ્ટ સાથે મલ્હાર વોરા, GSTV, વિરમગામ.